તમે ગમે ત્યારે વડતાલ આવો લક્ષ્મી નારાયણ દેવ ક્યાંય વહી જવાના નથી એના દર્શન થશે તમને પણ મહારાજે જે સમય નક્કી કર્યા આવા અનેક સંતો ને ભક્તો ભેળા થાય તેના દર્શનનો લાવો કેટલી મોટી પ્રાપ્તિ કેવાય વડતાલની એક પ્રદક્ષિણા કરો ભારતના અડસઠ તીર્થોની યાત્રા પૂરી થઈ જાય તમારી દ્વારકાો દ્વારકાૃષ્ણ મહારાજે હિનાય પણ શણગાર આરતી પૂરી થાય ને આ બાજુના પગથે રૂપસોકી માં ઉભા રાય હરિભક્તો ના દર્શન કરીને આંખ માં હસુ આવી જાય નાના બાળક ને માં વગર હાલે નહીં વડતાલ વગર ચેન ન પડે એવી નિષ્ઠા થાય આટલી નિષ્ઠા લોહી માં કેળવી લેજો જેટલી તમને વડતાલ માં નિષ્ઠા થશે એટલું તમારો અંતર માં સુખ શાંતિ થશે સ્વામિનારાયણ ભગવાને વડતાલ ની ભરવાની આજ્ઞા કરી ઘણા લોકો ઘણી જગ્યાએ પૂનમો ભરવા જાય પણ ગમે ત્યાં પૂનમ ભરો ફળ મળે ભરો કરોડો પૂનિમ નું ફળ મળે કારણ કે આ ઉમરા ઉપર ઉભા રહીને ભગવાન બોલ્યા છે પૌર્ણ માશ્યામ પૌર્ણ માશ્યામ એ અને એટલે વડતાલ ની પૂનમ નો અનેક ગણો મહિમા છે